રાપર શહેર તથા તાલુકામાં ઓગણીસ ઇંચ જેટલો વરસાદ વરસતા રાપર શહેરના પૌરાણિક નાગાસર તળાવ અને આંઢવાળા તળાવને નગરપાલિકા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે વધાવવામાં આવ્યું છે. આંઢવાળા તળાવને નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, વિનુભાઈ થાનકી સહિતના ભાજપના નગરપાલિકાના સદસ્યો તથા આગેવાનોની ઉપસ્થિતિમાં વધાવવામાં આવ્યું હતું. તો નાગાસર તળાવને ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, વિનુભાઈ થાનકી, હમીરજી સોઢા, લાલજી કાળોત્રા, નિલેશ માલી, મેહુલ રૈયા, વિજય ગોસ્વામી સહિતના આગેવાનો અને પદાધિકારીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે વધાવવામાં આવ્યું હતું. આમ વાગડ વિસ્તારમાં સાંબેલા ધાર સાથે વરસાદ વરસતા તાલુકાના તમામ નદી નાળા, ચેકડેમ, ડેમો, તળાવ ઓગની ગયા છે. રણ વિસ્તારમાં પાણીની આવક થતાં દરિયામાં ફેરવાઈ ગયું હતું.